હાલો મિત્રો, તો આજે આપણે બનાવવાના છે બ્રેડ પકોડા, એ પણ મિની બ્રેડ પકોડા. રેસીપી તમને બતાવી દઈ, કરી નાખી આપણે ચાલુ. બટેકા બાફરા આપણે લઈ લીધા, ઝીણી ડુંગળી સુધારેલ, આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા. બટેકાનો સૌથી પહેલાં આપણે કરવાનો છે ચૂંદો. ત્યારબાદ લસણ મરચાં આપણે ખાંડી નાખી દઈશું, ઝીણી ડુંગળી, સૂકું મરચું, હળદર નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, બાફામાં નાખે એટલા માટે થોડુંક એવું ધાણા જીરું, લીમડા કટિંગ કરેલા પાન અને આ વખતે ડુંગળી આપણે નાખીએ છીએ. ડુંગળી નથી નાખતા, ઉપર તેલ ગરમ નાખી દઈશું. વઘારવાળો આપણે કરીએ છીએ અને સાદા જ આપણે બનાવી. તો આ રીતનો મસાલો કરી લીધો આપણે તૈયાર. ઉપરથી લીંબુ નીચવી નાખશું. પછી ત્યારબાદ આપણે લીલા ધાણા ઝીણું કટિંગ કરીશું, એને પણ ઉમેરી દઈશું. મસાલો કરી નાખશું બરાબર કમ્પ્લીટ મિક્સ આ રીતના હાથેથી. મસાલો આપણે બનીને થઈ ગયો છે તૈયાર. તમે જોઈ શકો છો, આ વખતે આપણે ડુંગળીને વાળા નાખીએ છીએ. તો આ રીતના આપણે બ્રેડ લઈ લીધી છે. તો મસાલો આ રીતના આપણે બ્રેડ ઉપર લગાવી દઈશું ચારે બાજુ, જેથી કરીને સારો એવો શેપ આવી જાય અને મસાલો આપણે દબાવીને લગાવશું, જેથી બ્રેડ ખુલ્લી ના થાય. આ રીતના આપણે ચારે બાજુ મસાલો લઈ લીધો છે. બીજી બ્રેડ માથે મૂકી દઈશું. આ રીતના આપણે સેન્ડવિચ બનાવવાની છે. આ રીતના બધી બ્રેડને આપણે ભરી લેવાની છે. એક ઉકી કરીને માથે ચારે બાજુ લેયર લગાવીને માથે બ્રેડ મૂકતા જશું. આ રીતના બધી બ્રેડને આપણે ભરી લઈશું. બધી બ્રેડ પણ આપણી ભરીને થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો. આપણે બ્રેડનું કરવાનું છે કટિંગ. તો આપણે બ્રેડ પકોડા બે બનાવી, માથે આ વખતે આપણે ચાર બનાવવાના છે, જેથી કરીને આપણે તળવામાં પણ ઇઝી રહે અને લોટ લગાવવાનું પણ સારું રહે. તો આ રીતના આપણે મિની બ્રેડ પકોડા આજે બનાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ રીતના આપણે કટિંગ કરી દીધું છે. એક આપણે બ્રેડ પકોડા માટે ચાર આપણે બનાવી છે. આ રીતના બધા ટુકડા કરી નાખશું. ટુકડા પણ કમ્પ્લીટ બધા આપણે થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ રીતનું કટિંગ કર્યું છે. સરસ એકદમ સારું એવું થયું છે. આ રીતના આપણે કરી લઈશું બધા તૈયાર. તો મિત્રો, આ રીતના આપણે બ્રેડ પકોડા બનીને થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો, થાળી ભરીને આપણે ડુંગર બનાવી નાખ્યો છે. આ રીતના આપણે કરી નાખ્યો. આપણે લોટ ચાલી લીધો છે. લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તેલ પણ એક બાજુ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બેટરને કરી લઈશું તૈયાર. આપણે એમાં પાણી ઉમેરીને આપણે લોટને કરી નાખીએ તૈયાર. લોટ આપણો તૈયાર થઈ ગયો. એમાં થોડું ગરમ તેલ ઉમેરી દઈશું, જેથી કરીને સારા એવા બ્રેડ પકોડા બને, કારણ કે સોડા આપણે યુઝ નથી કરવાના. સોડા યુઝ કરી તો તેલ ઘણું પી જાય ને બ્રેડ પકોડા ખાવાની મજા ના આવે. એટલા માટે આ રીતના બ્રેડ પકોડા લોટમાં બોળીને તળી લઈશું. આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણે ઈઝીથી નાખી શકીએ છીએ. આ લોટ પણ સારો એવો ચડે છે. આ રીતના બધા બ્રેડ પકોડા આપણે બનાવી લઈશું. તો આ રીતના આપણે બધા બ્રેડ પકોડાને તરી લઈએ. તમે જોઈ શકો છો, આસાનીથી ઘણા આવી જાય. હલાવતા પણ આપણને ફાવે, ઉથલાવતા પણ. એક પણ પાકી ગયો છે, બીજો સાઈડ આપણે ઉથલાવી નાખશું. આ રીતના આસાનીથી પણ ઉથલી જાય. તમે જોઈ શકો છો, બ્રેડ પકોડા પર તરાઈ ગયા છે અને કાઢી લઈશું બહાર. તરીને થઈ ગયા તૈયાર. તેલ થોડીક વાર નીતરવા દેશું. તો બ્રેડ પકોડા મિત્રો એકદમ સારા એવા આપણે બનીને થઈ ગયા છે તૈયાર. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એ રીતના આપણે બ્રેડ પકોડા બનીને થઈ ગયા છે તૈયાર. અને કાઢી લેશું હવે પ્લેટમાં. બ્રેડ પકોડા બનીને થઈ ગયા છે તૈયાર. આ છે આપણે ચટણી, તરેલા મરચાં.